નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બાવીસ April બે હજાર પચીસને મંગળવાર, તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મેષ રાશિ, તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે તથા તમારે તેનો ઉપયોગ બાકી રહી ગયેલા કાર્ય પૂર્ણ કરવા માટે કરવો જોઈએ. જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે. બાળકો તમારી માટે દિવસ મુશ્કેલ બનાવી શકે છે. તેમનો રસ જળવાઈ રહે તે માટે પ્રેમનો ઉપયોગ શસ્ત્ર તરીકે કરો અને બિનજરૂરી તાણ ટાળો. યાદ રાખો, પ્રેમ પ્રેમ જ પ્રેમને ખેંચે છે. તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડોક અડચણભર્યો રહેશે. આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તે તમને વિકાસના નવા વિચારો આપશે. આજનો દિવસ એવા દિવસોમાં દિવસોમાંનો એક છે જ્યારે પરિસ્થિતિ તમારી મરજી મુજબ આકાર નહીં લે. તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બને એવી શક્યતા છે. ઉપાય એક. પ્રોત્સાહિત પ્રેમ જીવન માટે ગરીબો અને જરૂરિયાતમંદોની વચ્ચે કેસરી રંગનો હલવો વિતરિત કરો. વૃષભ રાશિ, તમે તમારી લાંબા ગાળાની બીમારી સામે લડી રહ્યા હો ત્યારે એ વાત સમજો કે પોતાની જાત પર વિશ્વાસ વીરત્વનો સાર છે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે, આમ છતાં નાણાં ખર્ચમાં વધારો તમારી યોજનાઓને પાર પાડવામાં અંતરાયો ઊભા ઊભા કરશે. પારિવારિક જવાબદારીઓ વધશે. તમારા મગજ પર તણાવ વધશે. એકતરફી આકર્ષણ આજે તમારી માટે માથાનો દુખાવો જ લાવશે. સાવચેતી રાખો. કામના સ્થળે લોકો સામે કામ લેતી વખતે હોશિયારી અને ધીરજ રાખજો. આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. આજે તમે તમારા જીવનસાથીની કઠોર અને બિનખાસ્ત બાજુનો અનુભવ કરશો જે તમને અસ્વસ્થ કરી મૂકશે. ઉપાય: પગના બંને અંગૂઠા પર કાળી અને સફેદ દોરી બાંધવાથી આરોગ્ય સચવાય છે.
મિથુન રાશિ. મિત્ર દ્વારા જ્યોતિષ માર્ગદર્શન તમારું સ્વાસ્થ્ય સુધારવા માટે તમને પ્રોત્સાહિત કરશે. તમામ પૈસા ત્યારે જ તમારા કામમાં આવશે જ્યારે તમે તેને સંચિત કરો. આ વાત તમે જેટલી સારી રીતે સમજી લો તે વધારે સારું, નહીંતર પાછળથી તમે પસ્તાશો. તમારા પરિવારના કલ્યાણ માટે સખત મહેનત કરો. તમારું કાર્ય પ્રેમ અને હકારાત્મક દૃષ્ટિકોણથી સંચાલિત હોવું જોઈએ, લાલચથી નહીં. તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો. જોકે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે. તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે. જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાય તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરવા કરાવશો. તમે આજે તમારા જીવનસાથીના પ્રેમની ઉષ્મા અનુભવશો. ઉપાય: આયમાં વૃદ્ધિ માટે ઘરમાં એક માછલી ઘર રાખો અને માછલીઓને ખવડાવો. કર્ક રાશિ. તમારી પીવાની આદતથી મુક્ત થવા માટે આજે ખૂબ જ સુકનવંતો દિવસ છે. બેંકને લગતા કાર્ય ખૂબ જ તકેદારીપૂર્વક પાર પાડવાની જરૂર પડશે. તમે જો ઓફિસમાં વધારાનો સમય વિતાવશો તો તેની અસર તમારા ગૃહ જીવન પર પડશે. દિવસને ખાસ બનાવવા માટે ઉદારતા તથા પ્રેમ આપો. કામના સ્થળે આજે તમે એક અદ્ભુત વ્યક્તિને મળો એવી શક્યતા છે. દરેક કાર્યને સમય પર પૂર્ણ કરવું ઠીક હોય છે. જો તમે આ કરો છો તો તમે તમારા માટે પણ સમય શોધી શકો છો. જો તમે આવતીકાલે દરેક કાર્ય મુલતવી રાખશો તો તમે તમારા માટે ક્યારેય સમય કાઢવા માટે સમર્થ નહીં હોવ. તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે. ઉપાય: પરિવારમાં ઉત્સાહ અને આનંદ વધારવા માટે પીપળના વૃક્ષને કેસરનો ચાંદલો કરો અને ઢીલી પીળી દોરીથી બાંધો. સિંહ રાશિ. સ્વાસ્થ્ય સારું રહેશે. કાર્યક્ષેત્ર અથવા વેપારમાં તમારી કોઈ બેદરકારી તમને આજે નુકસાન કરાવી શકે છે. તમે ભાગ્યે જ મળતા હો એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ. એકાએક થયેલો રોમેન્ટિક મેળાપ તમારા મિજાજને ખીલાવશે.
વ્યવસાયમાં ગણતરીપૂર્વકના પગલાં વળતર આપશે અપાવશે. પ્રોજેક્ટ સમયસર પૂરા કરવામાં તે તમને મદદ કરશે. નવા પ્રોજેક્ટ્સ સ્વીકારવા માટે યોગ્ય સમય છે. તમને આજે ઘરની એક જૂની વસ્તુ પડેલી જોવા મળશે જે તમને તમારા બાળપણના દિવસોની યાદ અપાવશે અને તમે તમારો દિવસ ઘણી ઉદાસી સાથે એકલા પસાર કરી શકો છો. ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી સાથે વિતાવવા સારો એવો સમય મળશે. ઉપાય: આર્થિક વૃદ્ધિ માટે વહેલી સવારે ઓમ અહમ હનુમતે નમઃ નો અગિયાર વખત જાપ કરો. કન્યા રાશિ. તમે નવરાશની લહેજત માણવાના છો. જો તમે પરિણીત છો તો આજે પોતાના બાળકોનો વિશેષ ખ્યાલ રાખો, કેમ કે જો તમે આવું નહીં કરો તો તેમની તબિયત બગડી શકે છે અને તમે અને તમને તેમના સ્વાસ્થ્ય પર તમારે ઘણા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. પારિવારિક મેળાવડામાં તમે કેન્દ્રસ્થાને કેન્દ્રસ્થાને રહેશો. રોમાન્સ માટે બહુ સારો દિવસ નથી કેમ કે તમને સાચો પ્રેમ નહીં મળે. ભાગીદારીને લગતી તકો સારી જણાય છે, પણ બધું જ કાગળ પર સ્પષ્ટ કરજો. આજે તમે નવરાશની પળોમાં કોઈ નવું કામ કરવા વિશે વિચારશો, પરંતુ આ કામમાં તમે એટલા ફસાઈ શકો છો કે તમારું આવશ્યક કામ પણ ચૂકી જશે. તમારા જીવનસાથીના કારણ વગરના બબાડાટને કારણે તમે ચીડાશો, પણ તે તમારી પાસે કશુંક અદ્ભુત કરશે. ઉપાય: ધંધામાં કાર્ય જીવનમાં શુભતા પ્રાપ્ત કરવા માટે લીલા રંગનો રૂમાલ તમારા ગજવામાં વ્યક્તિ જોડે રાખો. તુલા રાશિ. ઉચ્ચ કલે કેલરીયુક્ત આહાર ટાળો અને તમારા વ્યાયામને વળગી રહો. પોતાના માટે પૈસા બચાવવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. સંબંધીઓને મળવા જવાના જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે. આજે તમે અને તમારું પ્રિય પાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉચ્ચતમ બાજુ અનુભવશો. તમે જે કંઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા. આજે ખાલી સમયનું સાચું ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રને મળવાનો પ્લાન બનાવી શકો છો. આજે તમે તમારા જીવનસાથીને તમારી માટે વધુ દરકાર રાખા રાખા થયેલા જોશો. ઉપાય: આરોગ્યના શુભ લાભો માટે ગંગાજળનો ઉપયોગ કરો. વૃશ્ચિક રાશિ. કશુંક રસપ્રદ વાંચી માનસિક વ્યાયામ કરો. તમારા વધારાના નાણાં એવા સુરક્ષિત સ્થળે મૂકો જે તમને આવનારા સમયમાં વળતરનું વચન આપે. યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. તમારા દિલ અને મગજ પર રોમાંસનું રાજ હશે. લાયક કર્મચારીઓ માટે નાણાકીય લાભો થવા. બઢતી. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. તમારા જીવનસાથી તમારી આજે વધુ પડતી દરકાર લેશે અને તમને ખાસ હોવાની અનુભૂતિ કરાવશે. ઉપાય: સમાજના આર્થિક રીતે પછાત વર્ગ અને વૃદ્ધ સુતરાઉ વસ્ત્રો અને નમકીન દાન કરીને તમારા નાણાકીય જીવનને સમૃદ્ધ બનાવો. ધન રાશિ. વાહન ચલાવતી વખતે તકેદારી રાખો. વિવિધ વિવિધ સ્થળેથી આર્થિક લાભ મળી મળી રહેશે. યુવાનોને સંકળાતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. તમારું પ્રેમ જીવન વસંતના વૃક્ષના પાંદડા સમાન રહેશે. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. તમારા જીવનસાથીના કારણે તમને આજે નુકસાન થઈ શકે છે. ઉપાય: ભગવાનમાં વિશ્વાસ રાખો અને પોતાને મનોવૈજ્ઞાનિક હિંસાથી દૂર રાખો. આ તમને સારા સ્વાસ્થ્યને સાચવવામાં મદદ કરશે. મકર રાશિ. પત્નીના કામકાજમાં ચંચુપાત કરશો નહીં, કેમ કે તેનાથી તમે તેનો ગુસ્સો નોતરશો. તમારા કામથી કામ રાખો એ જ સારું છે. હસ્તક્ષેપ જેટલો ઓછો એટલું સારું, અન્યથા તેનાથી પરાધીનતા આવી શકે છે. આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બે બે વાર જોઈ લેવું. પરિવારના સભ્યો સાથેના મતભેદો દૂર કરીને તમે તમારા ધ્યેયને આસાનીથી પ્રાપ્ત કરી શકશો. કામદેવના બાણથી બચવાની શક્યતા આજે ઓછી છે. કારકિર્દીના સારી તક માટે કરાયેલી મુસાફરી કદાચ સારા સાકાર થશે. આવું કરવા પૂર્વે તમારા માતાપિતાની પરવાનગી લો પરવાનગી લેજો, અન્યથા તેઓ પછીથી આ બાબતે વિરોધ કરી શકે છે. સાવચેતીભર્યા પગલાંનો દિવસ જ્યારે તમને મગજ કરતાં દિલની વધુ જરૂર પડશે. આજે તમે તમારા જીવનસાથી સાથે ફરીથી પ્રેમમાં પડશો કેમ કે તે આ માટે યોગ્ય છે. ઉપાય: જરૂરતી વ્યક્તિને ઉકાળેલા ચણા દાન કરવાથી સ્વસ્થ જીવન સચવાયેલું રહેશે. કુંભ રાશિ. તમે જેમ છો તેમ જ રહેજો કેમ કે તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવાનો આવશે. એ તમને ગંભીર મુશ્કેલીમાં મૂકી શકે છે. ખાસ કરીને તમારો ગુસ્સો કેમ કે તે શિક્ષણ પાગલપણથી વિશેષ કંઈ નથી. વેપારમાં ફાયદો. આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત આવી શકે છે. બાળકોનું ઘરકામ પૂરું કરવા મદદનો સાથ મદદનો હાથ લંબાવવાનો સમય. તમારા પ્રેમને કોઈ અલગ નહીં કરી શકે. બિઝનેસમેન માટે સારો દિવસ, કેમ કે તમને અચાનક કેટલોક અણધાર્યો લાભ થશે. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે. દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નજીકની નજીક નજીકીથી મુલાકાત કરી આ સમયનો સદુપયોગ કરી કરી શકશો. તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્ન જીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો. ઉપાય: માછલીઓને ઘઉંના લોટની ગોળીઓ ખવડાવો. મીન રાશિ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે. પત્ની સાથે ઝઘડો માનસિક તાણ ભરી દોરી ભણી દોરી જઈ શકે છે. બિનજરૂરી તાણ લેવાની જરૂર નથી. આપણે જે બાબતને બદલી નથી શકવાના તેને તે જેમ છે તેમ જ સ્વીકારવી એ જ જીવનની મહાન બાબત છે. આજે તમારે તમારું શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ કારણ કે આજે તમારા પ્રેમી-પ્રેમિકા આગાહી કરી યશ ક્યાં એવા મૂડમાં હશે. પ્રસ્થાપિત લોકો સાથે તથા એવા લોકો જેઓ તેમને ભાવિ પ્રવાહો વિશે માહિતગાર માહિતગાર કરાવી શકે છે તેમની સાથે સંકળાવો સંકળાવો. તમારો સમય અને શક્તિ અન્યોની મદદ કરવામાં ફાળવો, પણ તમારી સાથે સંબંધ ન હોય તેવી બાબતો સાથે સંકળાતા નહીં. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. ઉપાય: પરિવારમાં સુખ વધારવા માટે ક્રીમ અથવા સફેદ અથવા પેસ્ટલ રંગના પડદા ઘરમાં ટાંગો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.